મિત્રો, ભગવાન શિવ વિશે એવું કહેવામાં આવે છે કે ભગવાન શિવ ત્રિલોકના આદિ અને અંતના દેવતા છે, જેમના આગળ દુનિયાની બધી જ શક્તિઓ અસફળ થઈ જાય છે. પરંતુ શું તમને ખબર છે કે ભગવાન શિવનો જન્મ કેવી રીતે થયો હતો, તેમની માતા કોણ હતી અને તેમના પિતા કોણ હતા અને તેમને કોની પાસે પોતાની શિક્ષા પ્રાપ્ત કરી હતી અને તેમને કોને કોને શિક્ષાનું દાન આપ્યું હતું? જો તમને નથી ખબર તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને ભગવાન શિવના જન્મથી જોડાયેલી શિવ પુરાણની એક કથા વિશે જણાવીશું. શિવ પુરાણના અનુસાર ભગવાન શિવને સ્વયંભૂ માનવામાં આવે છે, જેનો મતલબ થાય છે કે ભગવાન શિવનો જન્મ સ્વયં જ થયો હતો. જેનાથી એક વાત તો સાફ થઈ જાય છે કે ના તો ભગવાન શિવની કોઈ માતા છે કે ના તો તેમના કોઈ પિતા છે. તેના કારણથી જ ભગવાન શિવ પંચ તત્વોથી પણ વધારે શક્તિશાળી છે, જેના કારણથી તેમને મૃત્યુનો તો કોઈ ડર નથી અને તેમની મૃત્યુ કોઈ પણ સંજોગે નથી થઈ શકતી. પણ હવે વાત કરીએ વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખિત ભગવાન શિવના જન્મથી જોડાયેલી બીજી એક કથા વિશે. વિષ્ણુ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુના માથામાંથી નીકળવાવાળા તેજના કારણે ભગવાન શિવની ઉત્પત્તિ થઈ હતી અને તેમની નાભીમાંથી નીકળેલા તેજમાંથી કમળ પર બિરાજમાન બ્રહ્માજીનો જન્મ થયો હતો. બીજી બાજુ ભગવાન વિષ્ણુના જન્મ વિશે શિવ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે એક વખતની વાત છે કે ભગવાન શિવ પોતાના ઘૂંટણ સાફ કરી રહ્યા હતા અને તેમના ઘૂંટણથી નીકળેલા મેલમાંથી ભગવાન વિષ્ણુનો જન્મ થયો હતો. પરંતુ જો આ જ સત્ય છે તો વિષ્ણુ પુરાણ અને શિવ પુરાણ બંને ગ્રંથ એકબીજાથી અલગ અલગ છે. આ કથા સિવાય પણ ભગવાન શિવના જન્મથી જોડાયેલી બીજી એક પૌરાણિક કથા ઘણી જ પ્રખ્યાત છે, જેને તમે પણ કોઈકવાર તમારા વડીલો જોડે સાંભળી હશે. પરંતુ જો નથી સાંભળી તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે એક વખતની વાત છે, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે એક વાતના કારણે યુદ્ધ થયું હતું કે આ સંસારમાં સૌથી મોટું અને સૌથી મહાન કોણ છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માજી આ વાતને લઈને ઝઘડો કરી રહ્યા હતા, ત્યારે એક સળગતા થાંભલાના રૂપમાં મહાદેવ તેમની વચ્ચે આવ્યા હતા.
તે બંને આ રહસ્યને ના સમજી શક્યા અને ત્યારે જ એક અવાજ આવ્યો કે જે પણ આ થાંભલાનો છેડો શોધી લેશે તે જ સૌથી મહાન કહેવાશે. આવું સાંભળતા જ બ્રહ્માજીએ એક પક્ષીનું રૂપ ધારણ કર્યું અને થાંભલાનો ઉપરનો છેડો શોધવા માટે નીકળી પડ્યા. ત્યાં જ બીજી બાજુ ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કર્યું અને થાંભલાના નીચેના છેડાનો અંત શોધવા માટે નીકળી પડ્યા. ઘણું શોધ્યા પછી બંનેમાંથી એકઈને થાંભલાનો છેડો મળ્યો જ નહીં અને બંને હાર માનીને પાછા આવી ગયા. જેના પછી ભગવાન શિવ પોતાના અસલી રૂપમાં આવ્યા અને પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ માની લીધું કે મહાદેવ જ સૌથી મહાન અને શક્તિશાળી છે. તેમનાથી મોટી કોઈ શક્તિ આ દુનિયામાં છે જ નહીં. તેની સાથે જ શિવપુરાણમાં ઉલ્લેખિત થાંભલો એ વાતને દર્શાવે છે કે ના તો ભગવાન શિવ જન્મ્યા હતા અને ના તો તેમનો કોઈ અંત છે. અને આ જ એક કારણ છે કે જેના લીધે ભગવાન શિવને સ્વયંભૂ કહેવામાં આવે છે. તેનો મતલબ એ છે કે ભગવાન શિવનો અંત છે જ નહીં, તેઓ અમર છે. હવે અમે તમને જણાવીશું ભગવાન શિવથી જોડાયેલા એવા તથ્ય વિશે જે સૌથી વધારે પ્રચલિત છે. શું ભગવાન બ્રહ્મા ભગવાન શિવના પિતા છે? તેમની આ કહાની લોકો વચ્ચે ઘણી પ્રસિદ્ધ છે. તો ચાલો જાણીએ આ કહાની વિશે, જેનો ઉલ્લેખ વિષ્ણુ પુરાણની એક પૌરાણિક કથામાં કરવામાં આવ્યો છે. કથા અનુસાર ધરતી, આકાશ, પાતાળ અને આખું બ્રહ્માંડ જળમગ્ન એટલે કે પાણીમાં ડૂબેલું હતું. ત્યારે ભગવાન વિષ્ણુ સિવાય કોઈ પણ દેવી દેવતા કે પ્રાણી આખા સંસારમાં મોજૂદ નહોતું. માત્ર ભગવાન વિષ્ણુ જ પાણીની સપાટી ઉપર શેષનાગ ઉપર સૂતેલા નજરે પડી રહ્યા હતા. જેના પછી તેમની નાભીમાંથી કમળની દંડી ઉપર બ્રહ્માજી પ્રગટ થયા અને જ્યારે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી આ ધરતી અને બ્રહ્માંડ વિશે વાત કરી રહ્યા હતા ત્યારે ભગવાન શિવ પ્રકટ થયા. ત્યારે બ્રહ્માજીએ તેમને ઓળખવાથી ઇનકાર કરી દીધો. તે જ કારણથી ભગવાન શિવ તેમનાથી રિસાઈ ગયા અને તેમના રિસાઈ જવાના કારણે ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરી અને ભગવાન શિવની યાદ અપાવી. અને ત્યારબાદ બ્રહ્માજીને પોતાની કરેલી ભૂલનો અહેસાસ થયો અને તેમને ભગવાન શિવની માફી માગી અને તેમને ભગવાન શિવને પોતાના પુત્રના રૂપમાં પેદા થવાના આશીર્વાદ માગ્યા અને ભગવાન શિવે બ્રહ્માજીની પ્રાર્થના સ્વીકાર કરી અને તેમને આશીર્વાદ આપી દીધા. પરંતુ જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના ચાલુ કરી ત્યારે તેમને એક છોકરાની જરૂર પડી અને ત્યારે તેમને ભગવાન શિવનું વરદાન ધ્યાનમાં આવ્યું, જેના માટે ભગવાન બ્રહ્માજીએ તપસ્યા કરી અને ભગવાન શિવ બાળકના રૂપમાં બ્રહ્માજીના ખોળામાં પ્રકટ થયા.
તમને જણાવી દઉં કે આ ભગવાન શિવનું એકમાત્ર બાળ રૂપ છે. જ્યારે ભગવાન બ્રહ્માએ તેમને રડવાનું કારણ પૂછ્યું ત્યારે તેમણે જણાવ્યું કે તેમનું કોઈ નામ નથી. ત્યારે ભગવાન બ્રહ્માજીએ તેમનું નામ રુદ્ર રાખી દીધું, જેનો મતલબ થાય છે રોવાવાળો. પરંતુ તેના પછી પણ ભગવાન શિવ ચૂપ ના થયા, એટલે બ્રહ્માએ તેમને બીજું નામ આપ્યું. પરંતુ ભગવાન શિવને તે નામ પણ પસંદ ના આવ્યું અને તો પણ તેઓ ચૂપ ના થયા. બ્રહ્માજીએ ભગવાન શિવને ચૂપ થવા માટે 108 નામ આપ્યા હતા, જેમાં રુદ્ર, શર્વ, ભાવ, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ જેવા નામ મોજૂદ હતા. અને શિવપુરાણના અનુસાર તેમના આ નામ પૃથ્વી ઉપર લખવામાં આવ્યા હતા. તેના પછી જો વાત કરવામાં આવે શ્રીમદ દેવી મહાપુરાણની, તો શ્રીમદ દેવી મહાપુરાણમાં ભગવાન શિવના માતા પિતા વિશે જણાવવામાં આવ્યું છે. આ ગ્રંથમાં જણાવ્યા અનુસાર જ્યારે એકવાર નારદ મુનિએ તેમના પિતા બ્રહ્માજીને પૂછ્યું કે આ સૃષ્ટિનું નિર્માણ કોને કર્યું છે અને સાથે જ ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને તમારા માતા પિતા કોણ છે, ત્યારે બ્રહ્માજીએ નારદ મુનિને ત્રિદેવોના જન્મ વિશે જણાવ્યું. તેમના જણાવ્યા અનુસાર દેવી દુર્ગા અને શિવ સ્વરૂપ બ્રહ્માના યોગથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો જન્મ થયો હતો. એટલે પ્રકૃતિનું રૂપ લીધેલા માતા દુર્ગા જ અમારા ત્રણેયના માતા છે અને બ્રહ્મા એટલે કે કાળ સદાશિવ અમારા પિતા છે. તેની સાથે જ શ્રીમદ દેવી મહાપુરાણમાં ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે થયેલા ઝઘડાની કથા પણ જોવા મળે છે, જેના અનુસાર એકવાર બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ વચ્ચે ઝઘડો થયો. બંને વચ્ચે ઝઘડાનું કારણ હતું સૃષ્ટિની રચના અને ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આ સૃષ્ટિની રચના મેં કરી છે અને હું જ આ ધરતીનો પ્રજાપિતા છું. જેના જવાબમાં ભગવાન વિષ્ણુએ કહ્યું કે હું તમારો પિતા છું, તમે મારી નાભીમાંથી નીકળેલા કમળમાંથી જન્મ્યા છો. અને ધીરે ધીરે આ ઝઘડો મોટું રૂપ ધારણ કરી રહ્યો હતો અને પછી તેમના આ ઝઘડા વિશે સાંભળીને સદાશિવ ત્યાં પહોંચ્યા અને કહ્યું કે પુત્રો, મેં જ તમને આ સંસાર બનાવવાનું અને તેને સંભાળવાનું આ બે કામ સોંપ્યા છે. એ જ પ્રકારે મેં શંકર અને રુદ્રને સંહાર અને તિરોગતિના કાર્ય સોંપ્યા છે. તેની સાથે જ તેમણે કહ્યું કે મારા પાંચ મુખ છે. એક મુખથી અકાર, બીજા મુખથી ઉકાર, ત્રીજા મુખથી મુકાર, ચોથા મુખથી બિંદુ અને પાંચમા મુખથી નાદ એટલે કે શબ્દ પ્રકટ થયા છે. તે પાંચેયને એક સાથે મળાવીને જોવામાં આવે તો એક અક્ષર ઓમ બને છે, જેને આજે આપણે બધા ભગવાન શિવના મૂળ મંત્રના રૂપથી જાણીએ છીએ.
એટલું કહ્યા પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી સમજી ગયા કે શિવથી વધારે શક્તિશાળી આ દુનિયામાં કોઈ જ નથી. એટલું કહ્યા પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી સમજી ગયા કે શિવથી વધારે શક્તિશાળી આ દુનિયામાં કોઈ જ નથી. તે બંનેએ ભગવાન શિવને પ્રણામ કર્યા અને ત્યાંથી જતા રહ્યા. મિત્રો, શું તમને ખબર છે કે ભગવાન શિવે કોની પાસેથી શિક્ષા પ્રાપ્ત કરી હતી અને તેમના ગુરુ કોણ હતા? તો તમને જણાવી દઈએ કે ભગવાન શિવને સ્વયં આ સંસારના ગુરુ માનવામાં આવે છે, જેમને આ સંસારમાં ગુરુ શિષ્યની પરંપરાની શરૂઆત કરી હતી. પરંતુ તમારે જાણવું જ હોય કે ભગવાન શિવ કોના ગુરુ હતા, તો તમારે જરૂર જાણી લેવું જોઈએ કે હિન્દુ ગ્રંથોના અનુસાર બ્રહ્માજી અને ભગવાન શિવ આ સંસારના સૌથી પહેલાં ગુરુ હતા, જેમણે ગુરુ શિષ્યના સંબંધની શરૂઆત કરી હતી. જ્યાં ભગવાન બ્રહ્માજીએ પોતાના માણસ પુત્રોને શિક્ષા પ્રદાન કરી હતી અને બીજી બાજુ ભગવાન શિવે પોતાનું જ્ઞાન માત્ર 7 શિષ્યોને જ આપ્યું હતું. એટલે જ ભગવાન શિવ માત્ર 7 શિષ્યોના ગુરુ હતા અને તે જે શિષ્યોના ગુરુ હતા તેમને આજે સપ્ત ઋષિ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી ભગવાન શિવના જન્મથી જોડાયેલી કેટલીક પૌરાણિક કથાઓ. જો તમને જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી.